જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું માઘ પૂર્ણિમાનું મહાત્મ્ય તથા આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા જે કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહે, ઘરમાં માતા લક્ષ્મીનો સ્થાયી નિવાસ થાય તથા માઘ પૂર્ણિમાની કથા આ વિડીયોમાં સાંભળશું. આ દિવસે કેટલાક દુર્લભ યોગ બની રહ્યા છે, તેથી ધાર્મિક દ્રષ્ટિએ આ પૂર્ણિમાનું મહત્વ ખૂબ જ વધારે છે. આ યોગ મા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટેનો શુભ યોગ ગણાય છે. આ યોગમાં કરેલ કોઈ પણ કાર્ય, ઉપાયો, પૂજા પાઠ વગેરે શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. દરેક કાર્યમાં સફળતા અપાવે છે. આ દિવસે બેસન અથવા બુંદીના લાડુનો ભોગ ધરાવવો. આ ઉપાય કરવાથી સંતાન પ્રાપ્તિમાં આવી રહેલી અડચણો દૂર થશે, સાથે ધનમાં પણ વૃદ્ધિ થશે. પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને દૂધ તથા ગંગાજળનો અભિષેક કરવો. ત્યારબાદ શ્રી સૂક્ત તથા કનકધારા સ્તોત્રનો પાઠ કરવો. આમ કરવાથી મા લક્ષ્મીની કૃપા ઘર પર હંમેશા બની રહેશે. પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષની પૂજાનું ખૂબ જ મહત્વ હોય છે. પીપળાના વૃક્ષને ભગવાન વિષ્ણુનું પ્રિય વૃક્ષ માનવામાં આવે છે. આથી પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષ પર દૂધ મિશ્રિત જળ અભિષેક કરવો, ઘીનો દીવો કરવો. આમ કરવાથી ભગવાન વિષ્ણુની સાથે પિતૃઓના પણ આશીર્વાદ મળશે. પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ગંગા સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે. જો ગંગા સ્નાન ન કરી શકાય તો પવિત્ર નદી, જળાશય કે ઘરે રહીને નાહવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવું, કારણ કે આ દિવસે ચંદ્ર સોળે કળાએ ખીલીને અમૃત વર્ષા કરે છે. આ કારણે નદીઓનું જળ અમૃત સમાન બની જાય છે. આથી તેમાં સ્નાન કરવાથી દરેક પ્રકારના પાપમાંથી મુક્તિ મળે છે. તમામ પ્રકારના રોગ, જૂના હઠીલા રોગ દૂર થાય છે. આ દિવસે મા લલિતા શ્રી વિદ્યા જયંતિ છે. આથી આ શુભ દિવસે શ્રીયંત્ર ઉપર સાકરવાળું દૂધ શ્રી સૂક્ત બોલતા બોલતા ચડાવવું. આમ કરવાથી સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ થશે. આ દિવસે શ્રી સૂક્તના પાઠ કરવા, શ્રી સત્યનારાયણ ભગવાનની કથા કરાવવી, ચંદી પાઠ કરાવવા, આ દરેક કાર્યો કરવાથી ઘરમાં માતા લક્ષ્મી સ્થાયી નિવાસ કરશે. તો મિત્રો, આ હતા માઘ પૂર્ણિમાના દિવસે કરવાના વિશેષ ઉપાયો, જે કરવાથી ઘરમાં ધન, ધાન્ય, સુખ, સંપત્તિનો વાસ થશે. માતા લક્ષ્મી ઘરમાં સ્થાયી સ્થિર નિવાસ કરશે. હવે સાંભળશું માઘ પૂર્ણિમાનું મહાત્મ્ય તથા માઘ પૂર્ણિમાની કથા. હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિનું ખૂબ મહત્વ છે. આ દરેક પૂર્ણિમાના માઘ માસની પૂર્ણિમાનું ખૂબ મહત્વ છે. માઘ મહિનો એ કારતક માસ જેટલો જ પુણ્યશાળી અને પાપ અને દુઃખમાંથી દૂર કરનાર છે.
માઘ માસની પૂર્ણિમાના દિવસે દેવલોકમાંથી દેવતાઓ પૃથ્વી પર આવે છે અને પવિત્ર નદીઓ અને સંગમમાં સ્નાન કરે છે. આ દિવસે ચંદ્રના કિરણોમાં અમૃતની વર્ષા થાય છે. આથી આ દિવસે સૂર્યોદય સમયે સ્નાન કરવાથી રોગ અને પાપનો નાશ થાય છે. જે માઘ પૂર્ણિમાના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરે છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરે છે, તલનો હવન કરે છે, તલના તેલનો દીવો કરે છે, તલનો પ્રસાદ ધરે છે, તે વ્યક્તિ અત્યંત પુણ્યશાળી બને છે. આ જન્મમાં અનેક સુખ ભોગવી અંતે પુણ્યના પ્રતાપે તે સ્વર્ગમાં સ્થાન તેને મળે છે તથા આવતા જન્મમાં શ્રીમંત પરિવારમાં જન્મ લઈ સર્વ સુખનો દાતા બને છે. વર્ષની દરેક પૂર્ણિમા અતિ પુણ્ય ફળ આપનારી છે, પરંતુ માઘ માસની પૂર્ણિમા વિશે શાસ્ત્રોમાં લખ્યું છે કે માઘ માસની પૂર્ણિમા એ જીવનની બધી જ અપૂર્ણતાને પૂર્ણ કરી દે છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે તો જીવનની બધી જ સમસ્યા દૂર થઈ જાય છે. આથી જ આ પૂર્ણિમાને અપૂર્ણતા દૂર કરનારી પૂર્ણિમા કહી છે. માઘ મહિનો એ ખૂબ જ શુભ મંગલકારી છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુને આ મહિનો અતિ પ્રિય છે. આ મહિનામાં જે કોઈ કાર્ય કરવામાં આવે, વ્રત, પૂજા, સ્નાન, દાન, ધ્યાન, પુણ્ય કે શુભ માંગલિક કાર્ય, તે ઉત્તમ ફળદાયી નીવડે છે. હિન્દુ ધર્મમાં પૂર્ણિમા એ અતિ પુણ્ય ફળ આપનારી માનવામાં આવી છે. આ દિવસે ચંદ્રમાનો આકાર પૂર્ણ કળાએ ખીલેલો હોય છે. આથી આ તિથિને પૂર્ણિમા કહેવાય છે. આ દિવસે પવિત્ર નદીઓમાં, ત્રિવેણી સંગમમાં સ્નાન, દાન, ધ્યાન, પૂજન કરવાનું મહાત્મ્ય છે. પૂર્ણિમાના દિવસે દરેક નદી કે તીર્થ સ્થળોનું જળ ગંગાજળ સમાન બની જાય છે. આથી આ દિવસે પવિત્ર જળાશયોમાં સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે, જીવનમાં પવિત્રતા આવે છે. જે કોઈ વ્યક્તિ નદી કે પવિત્ર તીર્થ સ્થળોમાં સ્નાન કરવા નથી જઈ શકતા, તેમણે નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી તીર્થ સ્થળોમાં સ્નાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાનો સ્વામી એ ચંદ્રમા છે. ચંદ્રમાનો સ્વામી એ ભગવાન મહાદેવ છે. આથી આ દિવસે ભગવાન મહાદેવની પણ પૂજા કરવી. પૂર્ણિમાના દિવસે મહાદેવની પૂજા કરવાથી ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે, સાથે મા પાર્વતીની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. ભગવાન ભોળાનાથ એ દેવોના દેવ મહાદેવ છે, જે માત્ર એક લોટા જળ ચઢાવવાથી પણ તે પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોના તમામ દુઃખને હરી લે છે. આથી જ તો તે ભોળાનાથ કહેવાયા. ભોળાનાથની પૂજા કરવાથી મા પાર્વતી પ્રસન્ન થશે. મા પાર્વતી એ જગત જનની છે. મા અન્નપૂર્ણા પોતે જ છે. આથી મા પાર્વતીની પ્રસન્નતાથી ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહેશે.
આથી આ દિવસે ભોળાનાથના મંદિરે જઈ શિવલિંગને જળ અર્પણ કરવું. જળમાં કાચું દૂધ, બીલીપત્ર, કાળા તલ, ધતુરાનું ફૂલ, આંકડાનું ફૂલ આદિ શક્તિ અનુસાર દ્રવ્ય ચડાવી ધૂપ દીપથી ભોળાનાથની પૂજા કરવી. પ્રાર્થના કરવી કે હે દેવોના દેવ મહાદેવ, અમને ભક્તિ અને મુક્તિ પ્રદાન કરો. સંસારના તમામ દુઃખ, દર્દ, સંકટ ભગવાન ભોળાનાથ હરી લેશે. તેના ભક્તનો જન્મ ફેરો સુધારી દેશે. માટે જ પૂર્ણિમાના ઈષ્ટદેવ ભગવાન શિવની પૂજા અવશ્ય કરવી જોઈએ. કહેવાય છે કે આ દિવસે પ્રયાગરાજમાં સ્નાન કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે, જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. પૂર્ણિમાની સાંજે ચંદ્રદેવના દર્શન કરવા જોઈએ. દર્શન કરી શીતળ જળ, સાકર, દૂધ કે પતાસાનો પ્રસાદ ધરવો. ચંદ્રદેવ પૂર્ણિમાના દિવસે તેની શીતળતા અમી વર્ષા પૃથ્વી પર વરસાવે છે. આથી આ દિવસે ચંદ્રદેવના દર્શન કરવાથી જીવનમાં શીતળતા, પવિત્રતા આવે છે, માનસિક સુખ શાંતિ મળે છે. જે વ્યક્તિ માનસિક રીતે અસ્તવ્યસ્ત હોય તેમણે પૂર્ણિમાના દિવસે ચંદ્રમાના દર્શન જરૂર કરવા જોઈએ. ચંદ્રદેવના દર્શન કરવાથી મન શાંત થાય છે, મનની એકાગ્રતા વધે છે, ગુસ્સો, ચીડિયાપણું વગેરે પર સંયમ મેળવી શકાય છે. પૂર્ણિમાના દિવસે ઘરના રસોડામાં ખીર બનાવી આ પ્રસાદ સહપરિવાર સાથે લેવાથી ઘરમાં સંપ અને એકતા જળવાઈ રહે છે. પૂર્ણિમાના દિવસે દેવ મંદિરે જઈ દર્શન કરવા, ગુરુદેવના માતા પિતાના આશીર્વાદ લેવા, ભગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર આદિના પાઠ કરવા, ભગવાન સત્યનારાયણની કથા સાંભળવી. આ દિવસે ભગવાન સત્યનારાયણની કથા સાંભળવાનું ખાસ મહાત્મ્ય છે. પૂર્ણિમાની તિથિ મા લક્ષ્મીને અતિપ્રિય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પૂજા પણ જરૂર કરવી જોઈએ. અબીલ, ગલાલ, પુષ્પ, ધૂપ, દીપથી પૂજન કરી માતા લક્ષ્મીને ખીરનું નૈવેદ્ય ધરાવવું. માતા લક્ષ્મીને ખીર અતિપ્રિય છે. આથી પૂર્ણિમાના દિવસે શક્ય હોય તો ખીર જરૂર બનાવવી. મા લક્ષ્મીને ખીરનો પ્રસાદ જરૂર ધરાવવો. મા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થશે. ઘરમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ, સંતાન અને લક્ષ્મીની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ હતું પૂનમનું મહાત્મ્ય, તેમની પૂજન વિધિ અને હવે સાંભળશું માઘ માસની પૂર્ણિમાનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા, જે આજના દિવસે સાંભળવાનો ખૂબ મહિમા છે. એક દંતકથા અનુસાર કાંતિકા નગરમાં ધનેશ્વર નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે દાન પર જ પોતાનું જીવન જીવતા. બ્રાહ્મણ અને તેની પત્નીને કોઈ સંતાન ન હતું. એક દિવસ તેની પત્ની ભિક્ષા માંગવા શહેરમાં ગઈ, પરંતુ તે નિસંતાન હોવાથી તેને બધાએ વંધ્ય ગણાવીને ભિક્ષા આપવાનો ઇનકાર કર્યો.
ત્યારે કોઈએ તેમને સોળ દિવસ સુધી મા કાલીનું પૂજન કરવાનું કહ્યું. તેમના કહેવા મુજબ બ્રાહ્મણ દંપતીએ પણ આવું જ કર્યું. તેમની પૂજાથી પ્રસન્ન થઈ માતા કાલી સોળ દિવસ પછી પ્રગટ થયા. મા કાલીએ બ્રાહ્મણની પત્નીને ગર્ભવતી થવાનું વરદાન આપ્યું અને કહ્યું કે તારી ક્ષમતા મુજબ દર પૂર્ણિમાએ દીપ પ્રગટાવો. આ રીતે જ્યાં સુધી ઓછામાં ઓછા બત્રીસ દીવા ન થાય ત્યાં સુધી દર પૂર્ણિમાના દિવસે દીવો પ્રગટાવતા રહો. બ્રાહ્મણની પત્ની મા કાલીના કહેવાથી દર પૂર્ણિમાના દિવસે પૂરી શ્રદ્ધાથી દીવો પ્રગટાવતી. મા કાલીની કૃપાથી તેમના ઘરે એક પુત્રનો જન્મ થયો. તેનું નામ દેવદાસ રાખવામાં આવ્યું. જ્યારે દેવદાસ મોટો થયો ત્યારે તેને કાશી તેના મામા પાસે ભણવા મોકલ્યો. થોડા સમય બાદ દેવદાસને અકસ્માત થયો અને કાળ તેનો જીવ લેવા આવી પહોંચ્યો. પરંતુ બ્રાહ્મણ દંપતીએ પૂર્ણિમાના દિવસે ઉપવાસ રાખ્યો હતો, તેથી કાળ તેને લઈ જઈ શક્યો નહીં. ત્યારથી એવું કહેવાય છે કે પૂર્ણિમાના દિવસે ઉપવાસ કરવાથી જીવનની દરેક મુશ્કેલીમાંથી મુક્તિ મળે છે. પણ તેનો વાળ વાંકો કરી શકતો નથી. તે વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. બીજી એક કથામાં એવું કહેવાયું છે કે નર્મદા નદીના તટ પર શુભવ્રત નામના એક બ્રાહ્મણ રહેતા હતા. શુભવ્રત ખૂબ જ વિદ્વાન અને સજ્જન હતા, છતાં પણ લાલચ તેના વ્યક્તિત્વની ખૂબ જ ખરાબ આદત હતી. લાલચ એના મન પર એટલી હદે હતી કે એક સમય તેનું લક્ષ્ય કોઈ પણ રીતે ધન એકઠું કરવાનું થઈ ગયું. ધન મેળવવાની લાલચમાં શુભવ્રત એટલા રમમાણ થઈ ગયા કે સમય પહેલાં જ વૃદ્ધ દેખાવા લાગ્યા. એટલું જ નહીં, તે અનેક બીમારીઓના શિકાર થઈ ગયા. શારીરિક અને માનસિક પીડામાં તેઓ જીવન વ્યતીત કરવા લાગ્યા. એક દિવસ શુભવ્રત દર્દથી કણસતા હતા ત્યારે તેમને ધ્યાન આવ્યું કે અરે, એમણે તો પોતાનું પૂરું જીવન ધનની પાછળ ભોગવવામાં જ વ્યતીત કર્યું. હવે જીવનનો ઉદ્ધાર કેવી રીતે થશે? ક્યારેય સત્સંગ નથી કર્યો, ક્યારેય કોઈની સહાયતા નથી કરી, કોઈ દાન, વ્રત, તપ, જપ નથી કર્યા, કોઈ પુણ્ય નથી કમાયું, તો પછી મુક્તિ કેવી રીતે મળશે? જ્યારે શુભવ્રત પોતાને આ સવાલ પૂછી રહ્યા હતા ત્યારે તેમને માઘ મહિનાનું મહત્વ ધ્યાનમાં આવ્યું. આ વિશે તે નર્મદા નદીમાં સ્નાન કર્યા પછી કિનારે રહીને પૂજાપાઠ, ધ્યાન કરવા લાગ્યા. આમ કરતાં કરતાં માત્ર નવ દિવસ વીત્યા ત્યારે તેમનું સ્વાસ્થ્ય બગડ્યું અને શુભવ્રત વિચારવા લાગ્યો કે કોઈ પુણ્ય ન કરવાને કારણે હવે તો તેને નરકની યાતના જ ભોગવવી પડશે. આમ છતાં મૃત્યુ પછી તેમને વૈકુંઠની પ્રાપ્તિ થઈ. ત્યારે તેઓ શ્રીહરિને વૈકુંઠ મળવાનું કારણ પૂછ્યું.
ત્યારે શ્રીહરિએ કહ્યું કે હે સુવ્રત, માનવ જીવનમાં તે ક્યારેય કોઈ સત્કાર્ય કર્યું નથી. તું ધન એકઠું કરવા પાછળ ખૂબ દોડ્યો, પરંતુ તે ક્યારેય કોઈને પીડા નથી પહોંચાડી, ક્યારેય કોઈને કટુ વચન નથી કહ્યા. સાથે જ તે નર્મદા નદીને કિનારે જેટલા દિવસ તપ કર્યું, ધ્યાન કર્યું, તેમાં તે માઘ મહિનાની પૂર્ણિમાએ પવિત્ર જળમાં સ્નાન કરીને પૂજા પાઠ, જપ, તપ, દાન કરીને પુણ્ય પ્રાપ્ત કર્યું. તારા આ પુણ્યના પ્રતાપે તને વૈકુંઠની પ્રાપ્તિ થઈ. તો મિત્રો, આ હતી માઘ પૂર્ણિમાનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. આથી જ માઘ પૂર્ણિમાના દિવસે ગંગા સ્નાન, દાન અને પૂજાનું વિશેષ મહત્વ છે. માઘ પૂર્ણિમાનો દિવસ એ જીવનમાં સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ મેળવવા માટે દાન કરવા માટેનો સૌથી શુભ અને ફળદાયી દિવસ છે. માઘ પૂર્ણિમાનું નામ મઘા નક્ષત્ર પરથી પડ્યું છે. કહેવાય છે કે આ પવિત્ર દિવસે હિન્દુ દેવી દેવતાઓ પૃથ્વી પર અવતરે છે અને મનુષ્ય સ્વરૂપે સ્નાન, દાન અને પૂજા પાઠ કરે છે. આ જ કારણ છે કે આ દિવસે ગંગામાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે આ દિવસે ગંગામાં સ્નાન કરવાથી વ્યક્તિ આ જન્મના તેમજ પાછલા જન્મના પાપોમાંથી મુક્તિ મેળવે છે અને મોક્ષની પ્રાપ્તિ કરે છે. જો માઘ પૂર્ણિમાના દિવસે પોષ નક્ષત્ર હોય તો શાસ્ત્રોમાં કહ્યું છે કે આ દિવસનું મહત્વ અનેક ગણું વધી જાય છે. આ પૂર્ણિમાના શુભ અવસર પર પવિત્ર નદીઓમાં ડૂબકી મારવી એ ખૂબ જ શુભ છે. આ દિવસે દાન અને પુણ્ય કરવાથી વર્તમાન અને ભૂતકાળના તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ, ભગવાન હનુમાન તેમજ ભગવાન ભોળાનાથની પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે નિસ્વાર્થ ભાવથી સંપૂર્ણ ભક્તિ અને શ્રદ્ધા સાથે પૂજા કરે છે, વ્રત, ઉપવાસ, સ્નાન, દાન, ધ્યાન કરે છે, તેની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતું માઘ પૂર્ણિમાનું મહાત્મ્ય, આ દિવસે કરવામાં આવતી પૂજન વિધિ તેમજ માઘ પૂર્ણિમાનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા, જેનું સુંદર વર્ણન તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું, જે સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી.